નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમને બધાને કહેવા જઈ રહ્યો છું કે સપનાના માધ્યમથી ગંદા સપના જોવા, શરીરમાં દુખાવો થાય છે, સૌથી વધુ ગુસ્સો આવે છે. જો આ ત્રણ વસ્તુ જે લોકોને થાય છે તો તેમની પાસે આ શક્તિ છે, જેના વિશે હું તમને વિડીયોમાં જણાવીશ. જો તમારી સાથે આવું પણ થાય છે, ગુસ્સો વધારે આવે છે, ગંદા સપના પણ વધારે આવે છે, જેમ કે જાતીય સંબંધ ધરાવવાના સપના કોઈ પણ તમને દેખાય, સ્ત્રી કે પુરુષ, તો ભાઈ આવું કેમ થાય છે? જે વ્યક્તિ પૂજાપાઠ કરે છે તેમની સાથે પણ આવું થાય છે અને જે વ્યક્તિ પૂજાપાઠ નથી કરતા તેમની સાથે પણ આવું થાય છે. આનું સાચું કારણ હું તમને આ વિડીયોમાં જણાવીશ, કારણ કે જેની પાસે શક્તિ હોય છે તેની સાથે આવું થાય છે. હવે શક્તિ શું છે? હું તમને કહીશ કે આ ફક્ત તેના ઘરમાં જ થાય છે જેની પાસે શક્તિ હોય છે. તો ચાલો હવે જાણીએ તમને ગંદા સપના કેમ આવે છે. સૌથી પહેલાં તો હું તમને કહી દઉં, જો કોઈ ગંદા સપનાઓ વારંવાર જુએ છે, જેમ તે દરરોજ જુઓ છો અથવા 2 દિવસ ગયા પછી તે સપનું જુઓ છો, જો ખોટા ગંદા સપના આવે છે, તે દેખાય છે, કારણ કે કોઈના પર કોઈ નકારાત્મક વસ્તુ છે અથવા કોઈના ઘરમાં કોઈ નકારાત્મક વસ્તુ છે. આ જ કારણ છે કે તમે લોકો સપનાની વચ્ચે ગંદા સપના જુઓ છો. હવે શા માટે શરીરમાં દુખાવો રહે છે? તમને જણાવી દઈએ કે જ્યારે કોઈની પાસે દેવી કાલીની શક્તિ હોય છે તો શરીરમાં થોડો થોડો દુખાવો રહે છે અને જો દુખાવો ખૂબ રહેતો તમારા શરીરમાં નકારાત્મક શક્તિઓ છે. હું તમને આગળ કહીશ કે નકારાત્મક શક્તિ શું છે. હવે લોકોને સૌથી વધુ ગુસ્સો કેમ આવે છે? જુઓ, આ કારણ જ તમે ગુસ્સે થઈ જાઓ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ ખોટું કામ કરે, વ્યક્તિ જોડે ખોટી વસ્તુની ઉર્જા હોય તો આ તેની સાથે જ થાય છે. તે કેટલો ગુસ્સે થાય છે કે તે પોતાના ઘરનું સામાન તોડી નાખે છે. ભલે તે દારૂ પીને તોડી નાખે કે તે પછી દારૂ પીધા વગર તોડી નાખે છે. જેની પર નકારાત્મક શક્તિ હોય તે પોતાનું ઘર ક્યારેય છોડતું નથી. તે પોતાના ઘરનો મોંઘો સામાન પણ તોડી નાખે છે. જો આ નકારાત્મક શક્તિ તમારી સાથે છે, જો તમારી સાથે આવું થાય અથવા તમારા પરિવારમાં કોઈની સાથે આવું થાય તો તમને બહાર નીકળવાનો રસ્તો જણાવું છું. તમે કોઈ સારા ભગતને મળો અને તમારું ઘર બતાવો. નકારાત્મક શક્તિઓ ચોક્કસપણે તમારા ઘરમાં હશે.
નકારાત્મક શક્તિઓ બહાર આવશે. અને જો તમારે તમારામાંથી નકારાત્મક શક્તિઓ દૂર કરવી હોય તો તમારે દેવી કાલીની પૂજા કરવી પડશે. મેં તમને પહેલેથી જ કહ્યું છે કે કેવી રીતે પૂજા કરવી, તમને ખબર પડી જશે. આમ કરવાથી તમે તમારા ઘરમાં માતા કાલીની મૂર્તિ બનાવી શકો છો. જેના ઘરમાં માતા કાલીની મૂર્તિની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં ક્યારેય આવી વસ્તુનો વાસ નથી થતો. જે મુહૂર્તમાં માતા કાલીનું પૂજન કરે છે તેના ઘરમાં નકારાત્મક શક્તિ આપોઆપ જતી રહે છે. માતા કાલી સત્ય છે. તે દરેક ભૂતને તમારા ઘરના દરવાજાથી ભગાડે છે. એટલે કે જો તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં આવે છે કે પછી તમારા કોઈ દુશ્મનો તમને મોકલતું હોય તો તે પોતે જ માતા કાલી આવવા દેતા નથી. તેથી જ જેમને આવા ગંદા સપનાઓ આવે છે, જેમ કે મહિલાઓ કે સર્જનોને દેખાય છે, પછી સ્વપ્નની વચ્ચે તે જ ગંદી વસ્તુ તેમના પર થાય છે અને શરીરમાં પીડા, કમરમાં પીડા, ગરદનમાં પીડા કે આંસુ આવવા લાગે છે. જો તમારી સાથે ક્યારે આવું થાય તો તમારામાં નકારાત્મક શક્તિ છે. અને મેં તમને કહ્યું હતું, તમે ગુસ્સો પણ તમને આવશે. ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે દર મંગળવારે અને શનિવારે હનુમાનજીની પૂજા, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક શક્તિઓને દૂર કરો અને તેમને તમારા ઘરમાંથી હંમેશા માટે મુક્ત કરો. જો કોઈ વ્યક્તિ સાથે આવું થાય તો તમારે માતા કાલીનું પૂજન કરવું જોઈએ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારા મિત્રો સાથે, તમારા સંબંધીઓ સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો.